બિસ્માર રસ્તાને લઈને મુખ્યમંત્રીની સૂચના બાદ પણ અમદાવાદ કોર્પોરેશન નથી સુધરવા તૈયાર. શહેરમાં ખાબકેલા સામાન્ય વરસાદે પ્રશાસનની પોલ ખોલી નાખી છે. શહેરના મોટાભાગના વિસ્તારમાં રસ્તા ખરાબ છે, અનેક જગ્યાએ પાણી ભરાઈ જાય છે. એવામાં મુખ્યમંત્રીએ સ્પષ્ટ સૂચના આપી કે રૂપિયાની કોઈ કમી નથી, ગુણવત્તાયુક્ત રસ્તાની કામગીરી કરાવો. પણ આ વાત અમદાવાદ કોર્પોરેશનના અધિકારીઓને લાગુ જ ન પડતી હોય તેવું લાગ્યું. શહેરના પશ્ચિમ ઝોનમાં આવેલા વાસણા વોર્ડની જીબી શાહ કોલેજની પાછળનો માર્ગ એટલે કમરતોડ રસ્તો. વાસણા બેરેજથી જીબી શાહ કોલેજ તરફ જવાના સ્થળ ઉપર રોડ શોધવો પડે. ચોંકાવનારી વાત તો એ છે કે આ વિસ્તારમાં છેલ્લા 6 મહિના પહેલા ખોદકામ થયું હતું, હજી સુધી તેનું પુરાણ નથી થયું.
મુખ્યમંત્રી તરફથી કેબિનેટમાં સૂચના આપવામાં આવી હતી અને રાજ્યભરમાં બિસ્માર રોડને તાત્કાલિક રિપેર કરવા માટે સૂચના આપવામાં આવી હતી. અમદાવાદ મહાનગરપાલિકા આ સૂચનાને પણ ગંભીરતાથી ન લેતું હોય તે પ્રકારની પરિસ્થિતિ છે. ABP Asmita હવે આપને જે રોડ બતાવવા જઈ રહ્યું છે તે જોઈને તમને ચોક્કસથી વિચાર આવશે કે આ અમદાવાદ શહેરનો રોડ છે કે કોઈ ગ્રામીણ વિસ્તારનો રોડ છે. આ જે સ્થળ પર અમે પહોંચ્યા છીએ તે છે વાસણા વિસ્તારમાં આવેલ જીબી શાહ કોલેજની પાછળનો રોડ. અહીંયા રોડ જ નથી, હકીકતમાં ખાડા એટલા બધા છે અહીંયા આગળ કે પસાર થતા લોકો છે તે ત્રાહિમામ પોકારી જાય છે. રોડ ઉપર એક તરફ અહીંયા આગળ ડ્રેનેજ લાઇનની કામગીરી કરવામાં આવી છે અને કામગીરી અહીંયા આગળ પૂર્ણ થઈ નથી અને અમદાવાદ મહાનગરપાલિકા જેમ હતું તેમ કામગીરી પૂર્ણ કરીને અહીંયા આગળથી ચાલુ ગયું છે. રોડ પરથી પસાર થતા લોકો છે તેમની વાહનોની પરિસ્થિતિ જોઈને અનુમાન લગાવી શકાય છે કે અહીંયા આગળ રોડ છે તે કેટલી ગંભીર રીતે તૂટી ગયો છે અને આ પ્રકારના રોડ ઉપરથી જ્યારે કોઈ પણ વાહન ચાલકો પસાર થતા હોય તો સ્વાભાવિક રીતે તેમને શરીરને ઈજા પહોંચે તે પ્રકારની પરિસ્થિતિ પણ સર્જાતી હશે. અનેક શાળાઓ અહીંયા આજુબાજુમાં આવેલી છે, નાના બાળકો છે તેને મૂકવા માટે વાલીઓ છે તે જતા હશે, પરંતુ તેની વચ્ચે અમદાવાદ મહાનગરપાલિકા રોડને ભૂલી ગયું હોય, અવગણના કરતું હોય તે પ્રકારની પરિસ્થિતિ અહીંયા આગળ જોવા મળી છે. અને એક વેપારી વર્ગ અને તેની સાથે નોકરી પર જતા જે લોકો છે તે પણ અહીંયા આગળથી પસાર થતા હોય છે અને તેના કારણે થઈને આ તમામ લોકો છે તેમને હાલાકી અહીંયા આગળ પડતી હશે, કારણ કે જે રીતનો રોડ અહીંયા આગળ છે જ નહીં અને વાહન ચાલકો આ પ્રકારના રોડ ઉપરથી પોતાના વાહનો ચલાવવા માટે મજબૂર છે. કેટલાક વાહન ચાલકો સાથે પણ વાત કરવાનો પ્રયાસ કરીશું અને તેમને પણ પૂછીશું કે કયા પ્રકારની પરિસ્થિતિ થાય છે જ્યારે આ રસ્તા ઉપરથી પસાર થતા હોય. મોટાભાઈ, કેટલા સમયથી આ રસ્તા ઉપરથી પસાર થાઓ છો?
છેલ્લા સાહેબ 6 થી 7 મહિનાથી અમે હેરાન થઈ રહ્યા છીએ.
ત્રાસદાયક રોડ છે આ.
ત્રાસ એટલે તમે વાત ના પૂછો, હમણાં તો 3 મહિના તો બંધ હતો સર આ રસ્તો. અમે ત્યાં જ એક અંદર જે અંદર ગામ છે એની અંદરથી અમે જતા હતા 2 થી 3 મહિના માટે.
આવા પ્રકારના રોડ પરથી પસાર થતો કમરને નુકસાન થતું હશે?
અરે બહુ બધું ડમ્પર તો નુકસાન થાય છે, માણસોને પણ નુકસાન થાય છે સર. છોકરાઓને સવારે અમે મૂકવા જઈએ છીએ ત્યારે કેટલો ટ્રાફિક થઈ જાય છે સર.
પ્રશાસન જોડેથી શું અપીલ છે? રોડને કશું નહીં તો મોટરેબલ તો કરવો.
અમે અહીંના રહેવાસી સર, સાહેબે કીધું હતું કે 31 મે સુધીમાં, અમને મેસેજ પણ આવેલો હતો પ્રોપર કે 31 મે સુધીમાં જે વેન્ડરને આપેલું છે એ કમ્પ્લીટ કરી દેશે, પણ 31 મે તો ક્યારની જતી રહી, જુલાઈ હમણાં સ્ટાર્ટ થઈ ગયો, એ પણ મીન્સ અડધો જતો રહ્યો છે સર.
31 મે સુધીમાં કામ કરવાની સમય મર્યાદા હતી પણ તે પણ જતી રહી છે અને જે બાળકોને મૂકવા જતા માતા પિતા છે તે પોતાની વ્યથા ઠાલવી રહ્યા હતા. અન્ય કેટલાક વાહન ચાલકો અહીંયા આગળ આવી રહ્યા છે, તેમની સાથે પણ વાત કરવાનો પ્રયાસ કરીશું. કેટલા સમયથી આવો રોડ છે?
અરે, કમસે કમ એક વર્ષ થવા જોઈએ.
5 વર્ષથી છે. 5 વર્ષથી આ પ્રકારનો રોડ છે, વાહન ચાલકો ત્રસ્ત છે. અમદાવાદ મહાનગરપાલિકાનું પ્રશાસન શું કામગીરી કરી રહ્યું છે કે માત્ર આંકડા જ બતાવી રહ્યું છે, તે એક સવાલ ઊભો થઈ રહ્યો છે. અંકલ, પરેશાની થાય ખરી આ રોડ ઉપરથી પસાર થાવ તો?
પરેશાની થાય છે બહુ જ. જ્યારથી આ ખોદકામ કર્યું છે ત્યારથી એ લોકો ખોદીને વયા ગયા, રોડ એવો ને એવો જ છે. રોજ રોજ એની ઓલી રેકડી લઈને આવે છે, થોડા થોડા મૂકી જાય છે અંદર, બરાબર. પણ આનું નિરાકરણ કાંઈ થતું નથી. બહુ કમરમાં દુખાવો થઈ જાય એટલા ખાડા છે. તમે
તમને પણ ત્રાસદાયક અનુભવ થતો હશે ને એક જ રોડ ઉપરથી પસાર થવાનો?
હા, બહુ જ ત્રાસ થાય છે. એટલો ટ્રાફિક હોય છે સવાર સાંજ આખો દિવસ, અને ખાડા એવા ને એવા જ છે એની અંદર.
ખાડામાં કોઈ ફેરફાર છે નહીં. અન્ય વાહનો છે તે અહીંયા આગળથી પસાર થઈ રહ્યા છે, કારણ કે પાછળ ડમ્પિંગ યાર્ડ આવેલું છે અને ત્યાં આગળ કચરા ભરવાની ગાડીઓ છે તે પસાર થતી હોય છે. ઉબડખાબડ રોડના કારણે સ્થાનિકો છે તેમાં અમદાવાદ મહાનગરપાલિકાની કામગીરી સામે સખત નારાજગી જોવા મળી રહી છે. સમય મર્યાદા પૂર્ણ થઈ ગઈ હોવા છતાં પણ આ પ્રાથમિક સુવિધા 15,000 કરોડનું બજેટ ધરાવતી અમદાવાદ મહાનગરપાલિકા નથી આપી રહી, જે પ્રશાસન માટે શરમજનક વાત ચોક્કસથી કહી શકાય. કેમેરામેન અવનીશ તિવારી સાથે કુશાંક સોની, ABP Asmita, Ahmedabad.